આવી પેન અમને ન શોભે. લ્યો, આ પ્રસાદીની પેન તમે રાખો. અરે દયાળુ, આ પેન ખરેખર સેવક આપના માટે લાવ્યો છે, આપ ગ્રહણ કરો દયાળુ. ભગત, અમને સાધુને આવી ભારે પેન ન શોભે, અમે સસ્તી અને સાદી પેનો જ વાપરીએ છીએ. વાત એમ હતી કે એક હરિભક્તે ગુરુજી પરમ પૂજ્ય સ્વામીશ્રીને કંઈક ભેટ ધરવા વિચાર્યું. એ ભેટ પણ એવી કે ગુરુજીના ઉપયોગમાં આવે, તેથી થોડી મોંઘી પેન આપી. પરંતુ મોંઘી પેન જોઈ ગુરુજીએ હરિભક્તને પેન પ્રસાદીની કરી પાછી આપી દીધી. વાહ ગુરુજી વાહ, આપ કેવા પ્રભાવી સ્વરૂપ છો કે જેને અવરભાવની કોઈ મોંઘી ચીજ વસ્તુની કોઈ સ્પૃહા નથી. સામે ચાલીને કોઈ આપે તો પણ ગ્રહણ કરે નહીં.